સ્ટેશન વિસ્તારની અંદર, ધાસ્તીપુરા વિસ્તારની અંદર એક ગણપતિ પંડાલના આયોજક દ્વારા એવી કમ્પ્લેન કરવામાં આવેલી હતી પોલીસને કે તેમના પંડાલ ઉપર કંઈક કાંદા બટાકાનો કોઈ કાંકરી ચાળો કરી રહેલો છે. આ ફરિયાદના આધારે તમામ સિનિયર અધિકારીને બધાએ વિઝિટ કરેલી હતી, પરંતુ એવું બહુ કન્ફર્મેશન અમને મળ્યું નથી. પરંતુ એમની કમ્પ્લેનને પોલીસે બહુ સિરિયસલી લીધેલી છે અને તુરંત ત્યાં પોલીસનો બંદોબસ્ત તો હતો જ, પરંતુ વધારે સઘન બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. એક સબ ઇન્સ્પેક્ટર, પછી બે ધાબા પોઈન્ટ, એમ કરીને ચારથી પાંચ પોલીસ જવાનોને રાઉન્ડ the clock ત્યાં મૂકીને પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. સીસીટીવીનું ઇન્સ્ટોલેશન પણ અમે કરી નાખ્યું છે કે જે આ કાંકરી ચાળો કરીને જે શાંતિને દોડવાનો પ્રયત્ન કર્યા છે એવા ઈસમને અમે પકડી શકીએ. એ સિવાય આજે લાલગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આજુબાજુના વિસ્તારનું સેન્સસ પણ કરવામાં આવી રહેલું છે કે તેને તમામે તમામ વિગત અમે પોલીસ સ્ટેશનની અંદર અમે ભેગી કરી રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.